ACPC દ્વારા એન્જિનિયરિંગમાં પ્રથમવાર સત્રમાં બીજી વખત પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. ઇતિહાસમાં એન્જિનિયરિંગમાં પ્રથમવાર બીજી વાર પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રથમવારની પ્રક્રિયામાં વિદ્યાર્થીઓ નથી મળ્યા, જેથી મધ્ય સત્ર પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવશે. રાજ્યની 52 સંસ્થાઓની 21,000 જગ્યાઓ માટે પુનઃ પ્રવેશ પ્રક્રિયા શરૂ કરાશે. રાજ્યની સરકારી કોલેજોમાં 326, ગ્રાન્ટેડની 76, જીટીયુ સેલ્ફ ફાઇનાન્સની 11,995 અને પ્રાઇવેટ યુનિવર્સિટીની 27,289 બેઠકો હજી પણ ખાલી છે. અત્યાર સુધી માત્ર જ એક જ વખત એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓને પ્રવેશ માટેની તક આપવામાં આવતી હતી, પરંતુ પ્રથમવારની પ્રક્રિયામાં એન્જિનિયરિંગમાં પૂરતા વિદ્યાર્થીઓ મળ્યા નથી, જેથી જે બ્રાન્ચમાં 30થી વધુ ખાલી જગ્યા હશે ત્યાં બીજી વાર પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. જેથી જે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી તેવા વિદ્યાર્થીઓનું આખું વર્ષ બગડે નહીં, જેને ધ્યાનમાં રાખીને ACPC દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. 39,000 ખાલી બેઠકો સામે 21,000 બેઠકો માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. જે બ્રાન્ચમાં 30થી વધુ ખાલી જગ્યા હશે ત્યાં બીજી વાર પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાશે. સપ્લિમેન્ટરી પરીક્ષામાં પાસ થયેલ અને બાકી રહેલ વિદ્યાર્થીઓને તક આપવામાં આવશે. વિદ્યાર્થીઓનું આખું વર્ષ ન બગડે તે માટે પુનઃ પ્રવેશ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી સમયમાં ACPC દ્વારા પ્રવેશ પ્રક્રિયા માટે કાર્યક્રમ પણ જાહેર કરવામાં આવશે.